The Bharuch District Cooperative Milk Producer Union Limited, Bharuch ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આભારપત્ર લખવાનો કાર્યક્રમ યોજાયો હતો. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે જીએસટીમાં ઘટાડો કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ સામાન્ય નાગરિકોની બચતમાં વધારો કરવાનો અને ખેડૂતો સહિત નાના વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે. આ પગલાંથી સમગ્ર દેશમાં આર્થિક ગતિવિધિઓને વેગ મળ્યો છે, જેના કારણે ખેડૂતો સહિત ગ્રાહકો અને વેપારીઓ બંનેને લાભ થઈ રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના સહકારી મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, સભાસદો, નાના વેપારીઓ, ખેડૂતોએ આ નિર્ણયને આવકાર્યો છે. ત્યારે આજ રોજ the Bharuch District Cooperative Milk Producers Union Limited, Bharuch ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આભારપત્ર લખવાનો કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવણી થઈ રહી છે. ઉપરાંત દેશનું સહકારી માળખું મજબૂત કરવા સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ હેઠળ ખેડૂતો, પશુપાલકો અને યુવાનોને સહકારી ક્ષેત્રમાં જોડાવવા તથા રોજગારીની તકો ઊભી કરવા વડાપ્રધાનના નેતૃત્વમાં વિવિધ હેતુલક્ષી નિર્ણયો તથા યોજનાઓ અમલી કરાઈ છે, જેનાથી સહકારી મંડળીઓના સભાસદોને વિવિધ લાભ થયા છે. સહકારી મંડળીઓ તથા દૂધ ઉદ્યોગને તેનો સીધો લાભ મળ્યો છે તથા આ ક્ષેત્રે વધુ મજબૂત અને સક્ષમ બને તે માટે તાજેતરમાં સ્વદેશી, વોકલ ફોર લોકલ, વિદેશથી કૃષિ દૂધ પ્રોડક્ટ આવતી અટકાવવાનો નિર્ણય તથા જીએસટીના દરમાં ઘટાડો કરાયો છે, જેનાથી ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા પશુપાલકો, ખાસ કરીને આ ક્ષેત્ર સાથે જોડાયેલ ગ્રામીણ મહિલાઓ આત્મનિર્ભર બનશે. વડાપ્રધાનના સહકારી ક્ષેત્રને મજબૂત તથા પશુપાલકોને સક્ષમ બનાવવાના આ નિર્ણયથી લાભાન્વિત થનાર ભરૂચના સહકારી મંડળીના સભાસદો અને પશુપાલકો પોસ્ટકાર્ડના માધ્યમથી પોતાની લાગણી વ્યક્ત કરીને વડાપ્રધાનને દિલથી આભાર વ્યક્ત કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સહકાર મંત્રાલય શરૂ કરવા અને સહકાર મંત્રાલય દ્વારા ખેડૂતો, પશુપાલકોના હિતમાં સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ ઇનિશિયેટિવ, જીએસટી અને સ્વદેશી અભિયાનને વેગવંતુ બનાવવા માટે અત્યાર સુધી લેવાયેલા હિતલક્ષી નિર્ણયો બદલ ભરૂચ જિલ્લાના પશુપાલકો તથા સહકારી મંડળીના સભાસદો વડાપ્રધાનને 10,000 પોસ્ટકાર્ડ પાઠવીને આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સચિન કુમાર સુરેશભાઈ પઢિયાર છે. ગામ મંગળાજનો રહેવાસી છું, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે, તેના દ્વારા સહકાર ક્ષેત્રમાં ખૂબ જ વિકાસ બહોળો પ્રમાણ દ્વારા જોવા મળી રહ્યો છે. જે જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, તેના દ્વારા સાથે સાથે હું પશુપાલન પણ કરું છું અને મંગળાજ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા 3 વર્ષથી દૂધનો ભરું છું. જે જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે, તેના દ્વારા જે સહકાર ક્ષેત્રના વિકાસની અંદર જે મહત્તમ ફાળો પણ એનો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હું મારા ગામની અંદર એક નાનકડી દુકાન પણ ચલાવી રહ્યો છું. જ્યારથી આ જીએસટી ઘટાડો જોવા મળ્યો છે, ત્યારથી જે વેચાણ દર છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે, ગ્રાહકમાં પણ ખૂબ જ વધારો થઈ રહ્યો છે. જે એમ દુકાનની દારની અંદર જે પહેલાં જે ખૂબ જ પ્રમાણમાં જીએસટી હતું, તે જીએસટી દર ઘટાડ્યો છે, ત્યારથી દુકાનમાં ખૂબ જ ભીડ અને દાપણ પણ જોવા મળી રહી છે અને ખૂબ જ સારો ફાયદો થઈ રહ્યો છે. તે બદલ હું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
હું જયપાલ કાપડિયા, સિનિયર મેનેજર એકાઉન્ટ્સ, દૂધધારા ડેરીમાં કામ કરું છું.
અને દૂધધારા ડેરીની અંદર ગુજરાત સરકારના, ભારત સરકારના જીએસટીના કાયદાને અનુરૂપ જે ઘટાડો કરવામાં આવ્યો છે એનાથી ખૂબ મોટો ફાયદો થયેલો છે. જીએસટીના જે ફાયદો થયો છે એના કારણે પશુપાલકોને દૂધ ઉત્પાદકના ભાવ સારા મળશે, તેમજ આમ જનતાને જીએસટીના રેટ ઘટાડાના કારણે દૂધની પ્રોડક્ટો ખૂબ સસ્તા દરે મળવાની ચાલુ થયેલી છે અને આના કારણે પશુપાલકો તથા ગ્રાહકોને જીવન ધોરણ ઊંચું લાવવામાં સહાયરૂપ થશે. આ અંગે અમે મોદી સાહેબને આભાર લખતો કર્મચારીઓ અને સભાસદો દ્વારા પોસ્ટકાર્ડ લખી અને આભાર વ્યક્ત કરેલ છે.